એક્ઝિટ પોલને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું શું કહેવું છે? આપણી સાથે છે વિજયભાઈ રૂપાણી, ભાજપના વરિષ્ઠ નેતા છે અને પૂર્વ મુખ્યમંત્રી છે. વિજયભાઈ, આપનું શું કહેવું છે? ગઈકાલે જે એક્ઝિટ પોલ આવ્યા, આપ કઈ રીતે જુઓ?
પહેલાં તો આ વખતના એક્ઝિટ પોલમાં જેટલી એજન્સીઓ એક્ઝિટ પોલ અંગેનો સર્વે કરે છે એ તમામ લોકોએ બધાનું કહેવું હતું કે એનડીએ ને બહુમતી મળશે, નરેન્દ્રભાઈ ફરી વખત વડાપ્રધાન થશે, ભાજપની સરકાર બનશે. ભૂતકાળમાં બે ચાર એજન્સી કંઈક જુદું કહેતી હોય, બે ચાર એજન્સીથી બધી જુદું કહેતી હોય, એવો આ વખતે વિરોધાભાસ નહોતો. એનો મતલબ કે બધા કહેતા હતા, એટલે એનો અર્થ એ થાય છે કે એક્ઝિટ પોલ સાચા ઠરશે. નંબર બે, એક્ઝિટ પોલમાં કીધું છે કે એનડીએને ત્રણસો ને પચાસથી માંડીને ત્રણસો સિત્તેર સુધી બેઠકો મળશે. એક બે એજન્સી કીધું છે કે ચારસો થશે. પણ બધાનો મત હતો કે એક ગયા વખતની જેમ સ્ટેબલ ગવર્મેન્ટ પાછી બની રહી છે. મારું માનવું છે કે આ રાષ્ટ્રીય ચૂંટણી હતી, દેશભરની દેશના ભવિષ્ય માટેની ચૂંટણી હતી, એટલે દેશ કોને સોંપવો, કોના હાથમાં સલામત છે એ જ મુખ્ય મુદ્દો હતો. અને એમાં નરેન્દ્રભાઈ જેવું મોટું નેતૃત્વ આજે અમારી પાસે છે. નરેન્દ્રભાઈના હાથમાં દેશ સલામત છે અને દસ વર્ષમાં જે નરેન્દ્રભાઈએ વડાપ્રધાન તરીકે જે કામગીરી કરી છે એનાથી પણ લોકો સંતુષ્ટ અને ખુશ છે. એટલે હું એમ માનું છું કે આ વખતે મોદી લહેર અને અયોધ્યામાં રામ મંદિર બન્યું એની લહેર જોવા મળી છે.
વિજયભાઈ, અમુક એક્ઝિટ પોલનું કહેવું છે કે ગુજરાતમાં બે એકથી બે સીટ જશે કોંગ્રેસને.
મારું માનવું છે કે છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ જીતશે, એટલા માટે કે આ વખતે ચૂંટણીમાં અલગ અલગ જે સમસ્યાઓ ઊભી થઈ અમારી સામે, જેમ કે ક્ષત્રિય આંદોલન થયું, એક બે જગ્યાએ ઉમેદવારો બદલાવ્યા, નાનું મોટું કાર્યકર્તાનો ચણભરાટ હશે, પણ હું એમ માનું છું છવ્વીસ છવ્વીસ એટલા માટે જીતીશું કે આ જે હવા ચાલે ને તો એ હવા બધે ચાલે, એ પછી અહીંયા ચાલી ને અહીંયા ન ચાલી તો હવા ન કહેવાય. તમને ખ્યાલ હશે કે રાજીવ ગાંધી જ્યારે પહેલી વખત ચૂંટણી લડ્યા ઇન્દિરા ગાંધીજીની હત્યા પછી, ત્યાર પછી એમને ચારસોથી વધુ બેઠકો મળી અને ત્યારે ભાજપના ખાલી બે જ લોકો ચૂંટાણા. હવા એવી ચાલી હતી એમને ફેવરમાં, કોંગ્રેસની ફેવરમાં, અટલ બિહારી વાજપેયી પણ ખુદ હારી ગયા હતા ચૂંટણી. એટલે આ જો હવા બરોબર ચાલી હશે તો આવું બધું હોવા છતાં ભાજપને છવ્વીસે છવ્વીસ બેઠક મળશે.
વિજયભાઈ, સૌરાષ્ટ્રને આપ સારી રીતે જાણો છો, તમામ બેઠકો પર ક્ષત્રિય આંદોલનની શું અસર? ખાસ કરીને સુરેન્દ્રનગર, ભાવનગર અને જામનગર ક્ષત્રિય સમાજના મત નિર્ણાયક હતા.
ચોક્કસ ક્ષત્રિય આંદોલનને કારણે થોડી અસર છે, પણ મેં કીધું ને કે લોકો મોદીના નામે મત દઈ આવ્યા છે અને મેં તો એવા મતદારોને સાંભળ્યા છે કે અમારો મત મોદીને આપી આવ્યા, અમે એને નીચે ઉમેદવાર જોયા નથી, નીચે કશું જ જોયું નથી અને સીધા મોદીના નામે મત નાખ્યા આવ્યા છે. તો એનો અર્થ એ થશે કે મોદીની જો હવા હશે તો આ ત્રણેય સીટ ઉપર.
ક્ષત્રિયોના મત મળ્યા હશે.
મારું માનવું છે કે નો ડાઉટ ક્ષત્રિયના મતમાં અમારો ઘટાડો થયો હશે, પણ બધા ક્ષત્રિયોના મત અમને નથી મળ્યા એવું માનતો નથી. ક્ષત્રિય સમાજ એક રાષ્ટ્રવાદી ભાવનાથી રંગાયેલો સમાજ છે. ક્ષત્રિય સમાજે હંમેશા દેશ હિત પહેલા જોયું છે, જરૂર પડી તો દેશ માટે કુરબાની આપી છે, ધર્મ માટે કુરબાની આપી છે, સંસ્કૃતિને બચાવવા કુરબાની આપી છે. એટલે મત દેવા જ્યારે ક્ષત્રિય ગયો હશે ત્યારે એ એ ચોક્કસ કમળનું બટન દબાવીને આવ્યો.
રાજકોટની બેઠકનું શું થશે? કેમ કે હજી પણ કોંગ્રેસના મિત્રો પરેશ ધાનાણીથી માંડી અને શક્તિસિંહભાઈ ગોહિલ દાવો કરી રહ્યા છે કે અમે જીતશું.
રાજકોટની રાજકોટ ભાજપનો ગઢ છે. રાજકોટની બેઠક અમે લોકો અઢી ત્રણ લાખ મતે જીતીશું, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસથી જે એક્ઝિટ પોલ આવ્યા તેને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું કહેવું છે કે ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ બેઠક આવશે અને દેશની અંદર ચારસો પાર જશે ભાજપ. જે રીતે મતદાન થયું છે, જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કામો કર્યા છે, તેમને વિકાસની વાતો કરી છે, રાષ્ટ્રહિતની વાત કરી છે, તેને લઈને ફરીથી એક વખત ભાજપની સરકાર કેન્દ્રમાં આવશે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ. પંજાબને લઈને, કેમ કે આપની મુખ્ય જવાબદારી છે,
આ વખતે પંજાબમાં પણ ભારતીય જનતા પાર્ટી સારો દેખાવ કરશે. પાર્ટીએ મને ચૂંટણી પ્રભારી તરીકે અને સંગઠનના પ્રભારી તરીકે પંજાબની જવાબદારી મને સોંપેલી છે. પંજાબમાં ઘણું વિપરીત વાતાવરણ હતું, કારણ કે એક તરફ ખાલિસ્તાની આંદોલન માટેના કટ્ટરવાદીઓ, એક તરફ કિસાન આંદોલન પણ અત્યારે ચાલી રહ્યું છે પંજાબમાં. આમ આદમી પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટી અકાલી દળ સાથે લડતા હોવાથી અમે લોકો ગામડાઓમાં ગયા જ નહોતા આટલા વર્ષોથી, કારણ કે લોકસભામાં તેર બેઠકમાંથી ત્રણ બેઠક ભાજપ લડે, દસ બેઠક અકાલી લડે. એટલે આ વખતે હાઈકમાન્ડે નિર્ણય કર્યો કે આપણે એકલે હાથે લડવું છે અને અમે લોકો એકલે હાથે લડ્યા. તો આ દસ વિસ્તારો જે હતા ત્યાંના લોકો કહેતા હતા કે ભાઈ અમને તક મળી કે કમળ ઉપર બટન દબાવવાની, કે આજ સુધી અમારી પાસે કમળ આવતું જ નહોતું.
કેટલી બેઠક આવશે?
મારું માનવું છે, લાસ્ટ ટાઈમ અમારી પાસે બે બેઠક હતી, એ પણ અકાલી સાથે લડ્યા હતા. અકાલીઓને એમ છે કે અમારા મતથી તમે જીતા છો, પરંતુ મારું માનવું છે આ વખતે બેની ચાર પાંચ બેઠક તો થશે જ, એવું મને પૂર્ણ શ્રદ્ધા છે. ત્યાં પણ નરેન્દ્રભાઈ મોદીની લહેર ચાલી છે, રામ મંદિરની પણ લહેર છે. મોદીજીના રેલીઓ પાંચ ચાર અમે કરી, ખૂબ સારી રેલી થઈ છે અને એક કરંટ હતો. એટલે આ વખતે મને આશા છે કે ચારથી પાંચ બેઠક ભારતીય જનતા પાર્ટી પંજાબમાં જીતશે.